હેલો નમસ્કાર, સરળ એફ ટીમ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું મગફળી બજારના નવા એપિસોડની અંદર, જેમાં મગફળી બજારની સંપૂર્ણ માહિતી લઈએ તે પહેલાં જે પણ નવા ખેડૂત મિત્રો હોય છે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને મળતું રહે તમારા તરફથી પ્રોત્સાહન. મગફળીની અંદર ચર્ચા કરીએ તો મગફળી બજારમાં સતત મજબૂતી સાથે છે વેપાર થતો જોવા મળ્યો છે. મગફળીની અંદર છે જ્યારે આપણે પ્રથમ ભાવ સર્વે રજૂ કર્યો હતો, જેની અંદર જે આપણે માહિતી છે ભાગની અંદર ઘણી બધી મગફળીના સુધારા અને તેજી વિશે આપી હતી. એ પ્રમાણે તેજી જોઈએ તો લગભગ છે અલગ અલગ ક્વોલિટી વેરાયટી વાઇઝ છે ભાવ છે આપણને એકસો પચાસ રૂપિયાથી લઈ અને બસો પચીસ રૂપિયા સુધી છે ઊંચા. સિઝનની જે શરૂઆતમાં હતા એનાથી ભાવ છે પ્રતિમણ વીસ કિલોએ ગણીએ તો બસોથી સવા બસો રૂપિયા સુધીની તેજી છે પ્રતિમણ વીસ કિલોએ છે જોવા મળી છે અત્યાર સુધીમાં. અને પ્રથમ સર્વેની અંદર એના માટેના કારણો અને એના માટે તારણો છે રજૂ કર્યા હતા, એની ઉપર અમારું વિશ્લેષણ છે તમારી સમક્ષ રજૂ કર્યું હતું ને એ પ્રમાણે છે બજાર મજબૂતી સાથે છે અત્યાર સુધી સતત વેપારમાં છે મગફળીના ભાવમાં જોવા મળ્યું છે. ફરીવાર આ સાપ્તાહિક માહિતી સાથે છે ભાગ છે રજૂ કરવામાં આવ્યો છે. મગફળીની અંદર અત્યાર સુધીમાં ટેકાના ભાવની ખરીદીની વાત કરીએ તો લગભગ પાંચ લાખ ખેડૂતો પાસેથી છે લગભગ સાત હજાર પાંચસો સાડત્રીસ કરોડના મૂલ્યની દસ પોઈન્ટ ઓગણપચાસ લાખ મેટ્રિક ટન એટલે કે સાડા દસ લાખ મેટ્રિક ટન મગફળી છે અત્યાર સુધીમાં ખરીદવામાં આવી છે અને ખરીદી સામે છે બે લાખ અઢાર હજાર ખેડૂતોના ખાતામાં ત્રણ હજાર ચારસો અડસઠ કરોડનું સીધું ચૂકવણું પણ કરી દેવામાં આવ્યું છે. અત્યાર સુધીની આપણે આ તમામ સરસા મગફળી વિશે છે કરી લીધી છે. જે તમે ટેકાના એમએસપી રેટ ઉપર મગફળી વેચી રહ્યા છો એની આપણે આ ડિટેલ્સ આપી છે અત્યાર સુધીની. આમ ગણીએ તો મગફળીની ખરીદી છે ટેકાના ભાવે પચાસ ટકા કરતાં ઉપરની થઈ ચૂકી છે, એટલે કે હવે પચાસ ટકા કરતાં ઓછો માલ છે ખેડૂતો પાસે એમએસપી રેટ ઉપર વેચવા માટે છે મગફળીનો પડ્યો છે એવું ગણી શકીએ. પચાસ ટકા કામગીરી પૂર્ણ છે મગફળીની અંદર એમએસપી રેટ ઉપર ખરીદીમાં જોવા મળી છે. એક નોંધ કે ઘણા બધા ખેડૂત મિત્રો વારંવાર પૂછતા હોય છે કે પાક વીમાની જે અત્યાર સુધીમાં જે રકમ છે કેટલી ફાળવવામાં આવી છે અને કેટલા ખેડૂતોને ફાળવવામાં આવી છે, તો એની થોડી ચર્ચા કરી લઈએ તો કમોસમી વરસાદથી અસરગ્રસ્ત અઢાર લાખ ખેડૂતોના ખાતામાં અત્યાર સુધીમાં છ હજાર કરોડથી વધુની સહાય સીધી ખાતામાં કરી દેવામાં આવી છે. તો તમારો વારો હજી સુધી એમાં નથી આવ્યો અથવા તો તમારા ખાતામાં રકમ નથી આવી તો તમે કોમેન્ટ કરી શકો છો. આમ ગણીએ તો ગુજરાતની અંદર બે ભાગના ખેડૂતોનો વારો છે કમોસમી વરસાદના નુકસાન સહાયમાં છે આવી ચૂક્યો હોય એવું લગભગ લાગી રહ્યું છે. એક ભાગનો વારો છે હવે ચૂકવણીમાં બાકી છે અને એ ટૂંકા ટાઈમમાં છે તમારી સમક્ષ ખાતામાં સહાયની ચૂકવણી જોવા મળી શકે છે. તો હવે મિત્રો આપણે મગફળીના ભાવની ચર્ચા કરી લઈએ. સાપ્તાહિક જે સપ્તાહ દરમિયાન છે ભાવ છે આપણને કેવા છે અલગ અલગ ક્વોલિટી વેરાયટીમાં છે આ સપ્તાહ દરમિયાન કેવા જોવા મળ્યા છે, તો એમાં આપણે શરૂઆત સૌપ્રથમ અઠ્યાવીસ બત્રીસ નંબરની વાત કરીએ તો એમાં ભાવ એક હજાર છવ્વીસ રૂપિયાથી લઈ અને નબળી ક્વોલિટીથી મધ્યમ ક્વોલિટીમાં જોઈએ તો અગિયારસો પચાસ રૂપિયા અને એકસ્ટ્રા સુપર સારી ક્વોલિટીમાં જોઈએ તો અઠ્યાવીસ બત્રીસ નંબરમાં છે તેરસો પચાસ રૂપિયા સુધી ગુજરાત રાજ્યના અલગ અલગ માર્કેટિંગ યાર્ડોમાં ભાવ છે જોવા મળ્યા છે. એ પ્રમાણે સિંગ ઓગણચાલીસ નંબરની વાત કરીએ તો એમાં ભાવ છે આપણે એક હજાર એક રૂપિયાથી લઈને મધ્યમથી સારી સુપર ક્વોલિટીમાં અગિયારસો સાઠ સિત્તેર રૂપિયા અને એકસ્ટ્રા સુપર ઓગણચાલીસ નંબરની અંદર બારસો ને એંશી નેવું રૂપિયા અને અમુક વિસ્તારોમાં છે તેરસો ને પંદર વીસ રૂપિયા સુધી છે બજાર છે ઓગણચાલીસ નંબરમાં જોવા મળ્યું છે. એવી રીતે ગિરનારની ચર્ચા કરીએ તો એમાં ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી નબળી ક્વોલિટીથી સારી ક્વોલિટીમાં છે બારસો રૂપિયા અને જોઈએ તો સારી સુપર એકસ્ટ્રા ક્વોલિટીમાં છે તેરસો એંશી રૂપિયા સુધી છે ભાવ છે મગફળી ગિરનારમાં છે જોવા મળ્યા છે. એવી રીતે સાસઠ નંબર મગફળીની વાત કરીએ તો બારસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો સાઠ સિત્તેર રૂપિયા સુધી ઊંચામાં છે ગુજરાત રાજ્યભરની અંદર છે ભાવ છે સાસઠ નંબરના જોવા મળ્યા છે. જી ટ્વેન્ટી ગેટા ગુજરાત વીસની અંદર છે મગફળીમાં ભાવ છે આપણે જોઈએ તો અગિયારસો એક રૂપિયાથી લઈને બારસો પચાસ સાઠ સિત્તેર રૂપિયા સુધી છે મધ્યમથી સારી ક્વોલિટીમાં જોવા મળ્યા. એકસ્ટ્રા સુપર ક્વોલિટીમાં જોઈએ તો તેરસો ને નેવું રૂપિયા અને અમુક વિસ્તારોમાં છે ચૌદસો ને વીસ રૂપિયા સુધી પણ મગફળીમાં છે જી વીસ ટ્વેન્ટીમાં છે આપણને ભાવ છે જોવા મળ્યા છે. સાડત્રીસ નંબર મગફળીની ચર્ચા કરીએ તો એમાં છે ભાવ અગિયારસો રૂપિયાથી લઈને તેરસો પચાસ રૂપિયા સુધી છે ઊંચામાં છે ક્વોલિટી વાઇઝ છે પ્રતિમણ વીસ કિલોના જોવા મળ્યા છે. એકંદરે જોઈએ તો નીચા જે તમામ ભાવ છે એક હજાર કે અગિયારસોની વચ્ચે જે ભાવ જોવા મળે છે એ બધા વરસાદી ડેમેજ અથવા તો માવઠાથી નુકસાન થયેલી મગફળી હોઈ શકે છે એમાં વધારે પ્રમાણમાં, એના લીધે એ ભાવ છે ઘણા નીચા તમને લાગે છે. બાકી સારી અને મધ્યમથી સારી અને સારીથી સુપર ક્વોલિટી એકસ્ટ્રામાં ભાવ છે સારા આપણને અલગ અલગ વેરાયટી વાઇઝ ક્વોલિટી વાઇઝ છે જોવા મળે છે. અને ઊંચામાં ભાવ જોઈએ તો ચૌદસો આજુબાજુનું વેચાણ છે. ગિરનાર મગફળી જોઈએ તો જી ટ્વેન્ટી વીસ નંબર ગુજરાત અને જોઈએ તો સાસઠ નંબર આ ત્રણ મગફળીની જાતમાં છે વધારે પડતી છે ચૌદસો ઉપરની બજારો છે જોવા મળે છે અલગ અલગ ક્વોલિટી વાઇઝ અલગ અલગ વિસ્તારોમાં છે ગુજરાતની અંદર. અને જોઈએ તો ઊંચામાં પણ ભાવ સત્તરસો અઢારસો અઢારસો પચાસ રૂપિયા સુધી પણ છે મગફળીની એન્ટ્રીઓ છે જોવા મળે છે. જોકે ક્વોલિટી કેટલી સુપર એકસ્ટ્રા હોય એ તો એના ઊંચા ભાવની એન્ટ્રી ઉપર જ આપણને સમજાઈ જાય કે Bhavanagar માં હોય અથવા તો Gondal માં હોય કે કોઈ પણ વિસ્તારોમાં છે ઊંચી એન્ટ્રી છે સારી મગફળીની અંદર છે જોવા મળતી હોય તો એ એવી વેરાયટી એકસ્ટ્રા સુપર ક્વોલિટીની હોય એના લીધે છે બજારમાં છે એના ભાવ છે તમને જોવા મળતા હોય. એકંદરે આપણે જોઈએ તો સરેરાશ ભાવ છે ખેડૂતોને સારા મળી રહ્યા છે મગફળીની અંદર. અને આ ભાવ છે એ ભાવ છે આગળ આપણે જ્યારે મગફળી અને કપાસનું જ્યારે વાવેતર થવાનું હોય છે અને એ તમે વાવેતર વિશે અમે જે ભાગ રજૂ કર્યા હોય એમાં તમે કદાચ ન જોયા હોય તો તમને સમજાવી દઈએ કે ભાવની અંદર અથવા તો મજબૂત સ્થિતિ મગફળીની અંદર અને મગફળીનું વાવેતર વધારે કરવા માટે અમે ભાગની અંદર મહેનત કરી હતી કે મગફળી છે કપાસ કરતાં ઉત્પાદનમાં વધારે છે અને મગફળીનું વાવેતર તમે કરો તો કપાસમાં તમને જે નુકસાન થઈ રહ્યું છે ભાવથી અને ઉતારાથી બંનેનો પ્રશ્ન કપાસમાં બનેલો છે. એટલે વાવેતર ઘટાડવા માટે અમે વાવેતર પહેલાં જ તે અમે મગફળી અને કપાસનું જે વાવેતર થતું હોય છે પહેલાં જ ભાગ રજૂ કરી અને કયા પાકમાં વાવેતર કરવું જોઈએ વધારે પ્રમાણમાં ખેડૂતોને ફાયદો થઈ શકે અને કયા પાકની અંદર ઉતારો ઘટેલો છે છતાં ઉત્પાદન ઘટાડા સામે પણ છે ભાવ ઘટાડો થઈ શકે છે અને એ પ્રમાણે કપાસની હાલત છે ખરાબ થતી જોવા મળી. અને મગફળીની છે સિઝનની શરૂઆતમાં અમે ધારણા નથી મૂકી પણ સિઝનની થોડી ઘણી શરૂ થયા બાદ એક મહિના કે બે મહિના પછી છે વધારે પડતી સુધારાની છાલ છે મગફળીમાં જોવા મળે એવી હાલ છે. પહેલા સંભાવના વાવેતરના સમયે છે અમે અનુમાન એક મૂક્યું હતું કે આ પ્રમાણે છે ભાવની અંદર સુધારો જોવા મળી શકે છે, પણ એકંદરે બજારમાં છે શરૂઆતમાં જ ધીમો ધીમો સુધારો જોવા મળ્યો અને મગફળીના ખેડૂતોને છે ફાયદો છે કપાસના ખેડૂતો કરતા છે આપણે સારો ગણી શકીએ, કારણ કે મગફળીની અંદર ઉતારા છે એ પણ સારા છે. જોકે એક માવઠાનું નુકસાન છે એ બંને પાકની અંદર છે, એની આપણે કોઈ માવઠાની છે આગાહી નથી કરી શકતા, પણ માવઠું છે એ લાસ્ટમાં થતું હોય છે તો એ કોઈ પાંચ મહિના પહેલાં છે તમને માવઠાની કોઈ ડિટેલ્સ નથી આપેલી અથવા તો કોઈ પણ આગાહીકાર હોય માવઠાની ડિટેલ્સ નથી આપી શકતો, કારણ કે એ છે ટૂંકા ટાઈમની અંદર ક્રિએટ થતી વસ્તુ છે, એટલા માટે એની કોઈ સંભાવના અથવા તો એની કોઈ આગાહી કરી નથી શકતું. અને ભાવની ઉપર આપણે જોઈએ તો કપાસ કરતાં મગફળીના ભાવ પણ સારા, ઉત્પાદનના ઉતારા પણ સારા અને કપાસની અંદર બંને બાજુ ખેડૂતોને નુકસાન છે અને જમીનનું પણ નુકસાન છે. મગફળીની અંદર તમે નવો પાક છે તાત્કાલિક કરી શકો, જમીન તમારી ફળદ્રુપ બને, કપાસની અંદર જમીન પણ તમારી બંજર બને અને જમીનની અંદર પણ છે લાંબો ટાઈમ સુધી કપાસ ઊભો રહે, એટલા માટે વધારે પડતું કયા પાકનું વાવેતર કરીએ તો ફાયદાકારક રહીએ એ માટે આપણે ભાગ છે ઘણો બધો વહેલો છે વાવેતર સમયે છે મૂકવામાં આવતો હોય છે અને એ પણ ઘણા બધા ખેડૂતોએ જોયેલો છે. કદાચ તમે અમુક ખેડૂતોએ ન જોયો હોય તો એ ભાગ પણ તમે જોઈ શકો છો, પણ હાલ તમને એ ભાગની માહિતી છે ટૂંકામાં અત્યારે તમને આપી છે. અને ફરીવાર જ્યારે વાવણી સમયે ભાગ મૂકવામાં આવશે ત્યારે કયા પાકનું વાવેતર બંનેમાંથી કરવું એ પણ તમને ફરીવાર સમજાવવામાં આવશે. એટલા માટે અહીંયા તેજી મંદીની જ ખાલી મિત્રો ચર્ચા નથી થતી, પણ અહીંયાથી છે વધારે વધારે ખેડૂતો કયા પાકમાં નફો લઈ શકે એની આપણે શરૂઆતથી તૈયારી કરતા હોઈએ છીએ અને એ માટે છે અવલોકન વિશ્લેષણ તમારા માટે લાવતા હોઈએ છીએ કે આ પાક તમારા માટે બેસ્ટ રહેશે તો સાઠ સિત્તેર ટકા આ પાકનું વાવેતર કરો, ત્રીસ ટકા આ પાકનું વાવેતર કરો, એટલે બંને પાકની અંદરથી તમે ફાયદો લઈ શકો. અને તમામ ખેડૂતો ગુજરાત રાજ્યભરની અંદર છે એક સમયે જો એ ટાઈમે એ રીતના કરતા થઈ જશે તો બજારમાં છે એનો આગળ જતા છે ફાયદો છે અવશ્ય ભાવ ઉપર છે એ લઈ શકતા હોય છે. અને એટલા માટે સબસ્ક્રાઇબ તમે ચેનલ કરેલી હોય તો તમને નોટિફિકેશન ગમે ત્યારે અમે ભાગનું મૂકીએ ત્યારે તમને તમારા લાયક ભાગ જે પાકનો આવતો હોય તમે જોઈ શકો, એ માટે સબસ્ક્રાઇબ કરવું જરૂરી બનતું હોય છે. નહીં તો ભાગ છે અમે મૂકીએ પણ તમારી સમક્ષ એ ટાઈમે ન આવે અને તમે ડિસિઝન તમારું સરખું ન લઈ શકો એ પાકની અંદર, એટલા માટે તમને સબસ્ક્રાઇબ કરવાનું કહેતા હોઈએ છીએ. મગફળીની અંદર જોઈએ તો લગભગ મિત્રો આગળના ભાગમાં આપણે સમજાવ્યું એ રીતના આવકનું પ્રમાણ સતત ગુજરાત રાજ્યભરની અંદર ઘટતું જોવા મળે છે. લગભગ અઢી લાખથી ઘટી અને બે લાખે આવ્યું, બે લાખ ગુણીથી ઘટી અને અત્યારે હાલ એક લાખ પચાસથી સાઠ સિત્તેર ગુણીની આવક છે આપણે અલગ અલગ દિવસોમાં જોવા મળી છે. એટલે કે ઘણું બધું વેચવાલીનું પ્રમાણ ઘટ્યું અને એના લીધે પણ બજાર છે સતત મજબૂતી સાથે કાર્યમાં છે. બજારની અંદર છે ભાવમાં ઘટાડો નથી, એનું કારણ છે કે વેચવાલીનું દબાણ હોય તો થોડો ઘણો ઘટાડો મગફળીના ભાવમાં થઈ શકે, પણ દબાણ જ નથી જોવા મળતું, ધીમો ધીમો ઘટાડો છે ક્રમવાઇઝ મગફળીમાં જોવા મળે છે. એનો પણ ફાયદો મગફળીના બજાર ભાવ ઉપર તમને જોવા મળે છે. અને અમારા અંદાજ પ્રમાણે છે પિસ્તાલીસ લાખ કરતા નીચે મગફળીનું ઉત્પાદન જતું જોવા મળશે અને બજારમાં છે એ ચિત્ર ક્લિયર થતું જોવા મળશે. એટલે પચાસ રૂપિયાની પ્રતિમણ તેજી છે મગફળીના ભાવ ઉપર એ ટાઈમે જોવા મળી શકે છે.
પણ સ્ટોકમાં જે ખેડૂતો હોલ્ડ માટે જે અમને વારંવાર પૂછતા હોય તો એને તો આપણે વારંવાર અત્યારે હવે કહીએ છીએ કે બજારમાં તેજી છે ઘણી બધી થઈ ચૂકી છે, એટલે પચાસ ટકા તો તમારે હોલ્ડમાંથી ક્વોલિટી વાઇઝ વેચાણ કરવું જોઈએ. પચાસ ટકા તમારી મગફળી છે તમારા બિયારણ માટે અથવા તો તમે ઊંચા ભાવ માટે થોડા ઘણા તેજીના જમ્પ માટે રાખી શકો છો, પણ એમાં તમારું બિયારણ પણ આવી જતું હોય છે અને તમને એવું લાગે કે બિયારણ ટાઈમે છે તમારે વેચાણ કરવું છે તો એમાં પણ તમને સુધારાનો લાભ મળતો હોય છે. પણ એ છે આગળ જતા છે ઉનાળુ મગફળીનું વાવેતર છે કેવું જોવા મળે છે એના ઉપર પણ છે સુધારો વધારો છે નક્કી થતો હોય છે. અને એ બાદ અત્યારે હાલ એમએસપી રેટ ઉપર સરકાર જે તમારી પાસેથી મગફળી ખરીદી રહી છે એ પાછળ એન્ડમાં એ પણ છે વેચાણ વધારે કરતી હોય છે, એટલા માટે છે આ બંને છે મગફળીમાં ઉનાળુ મગફળીનું વાવેતર પછી ઉનાળુ મગફળીની આવક અને એ ટેકાના ભાવની ખરીદેલી મગફળીની વેચવાલી આ બંને છે જોડાણમાં થતું હોય છે, એટલે કે એ ટાઈમે છે બંને જોવા મળતું હોય એના લીધે બજાર ઉપર છે એનું થોડું દબાણ આવી શકે, એટલા માટે મોટી તેજી છે આવા કારણોથી પાછળથી મગફળીમાં જોવા અમને નથી મળતી, એટલા માટે એ પણ તમારી સમક્ષ છે નેગેટિવ પોઈન્ટ છે મૂકી દઈએ, એટલે જેથી તમે ડિસિઝન લેવામાં તમને સરળતા થઈ શકે કે અત્યારે છે ટૂંકા ટાઈમમાં વેચવાલી કરવી અથવા તો તમારું ડિસિઝન છે પોતાની મગફળી તમે ગમે ત્યારે વેચી શકો છો. પણ અમે માત્ર તમને કારણો અને તારણો ઉપર છે આગળ પાછળ બજારની રૂપરેખા આપતા હોઈએ છીએ, જેથી તમે સમજી શકો આગળ અને પાછળના કારણો અને તારણો ઉપર છે તમારું ડિસિઝન સરખું લઈ શકો, એ માટે હરેક પાકની અંદર અમે છે આપતા હોઈએ છીએ. એ રીતે મગફળી દાણાની ચર્ચા કરીએ તો મગફળી દાણામાં છે કાઉન્ટ પ્રમાણે જોઈએ તો એંશી રૂપિયાથી લઈને એકસો દસ રૂપિયા સુધી છે ક્વોલિટી વાઇઝ છે મગફળીના દાણા સુપર એકસ્ટ્રા અને એક્સપોર્ટ ક્વોલિટીના દાણા ઊંચા છે એકસો ને દસ પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. એવી રીતે મગફળી ખોળની ચર્ચા કરીએ તો એમાં પણ ભાવ છે ચોવીસ હજાર રૂપિયાથી લઈને છવ્વીસ હજાર સાતસો રૂપિયાની રેન્જમાં છે મગફળી ખોળના ભાવ છે ચાલી રહ્યા છે. ગુજરાત રાજ્યભરની અંદર મગફળી તેલની વાત કરીએ તો શુદ્ધ સિંગ તેલ એક ડબ્બાના ભાવ સત્યાવીસો પચાસ રૂપિયાથી લઈને અઠ્યાવીસો પચાસ રૂપિયાના છે જોવા મળે છે પંદર કિલામાં. બાકી લોકલ અલગ અલગ બ્રાન્ડમાં છે ભાવ છે પચીસો રૂપિયાથી લઈ અને છવ્વીસો પચાસ રૂપિયાની વચ્ચે છે વધારે પડતું લોકલ ક્વોલિટીમાં છે મગફળી તેલ વેચાઈ રહ્યું છે. એમાં ગયા વખતે ભાગ રજૂ કર્યો બાદ છે આ સપ્તાહ દરમિયાન છે લગભગ ચાલીસથી પચાસ રૂપિયાનો ડબ્બા એ ઘટાડો જોવા મળ્યો છે. પણ એ તેલની અંદર છે આગળના ભાગમાં પણ આપણે કીધું એમ લોકલ બ્રાન્ડની અંદર છે ભાવમાં ઘટાડો તમને જોવા મળે, પણ શુદ્ધ સિંગ તેલ અને સારી બ્રાન્ડમાં છે મજબૂત ટકેલું ભાવનું વલણ છે જોવા મળ્યું છે. એમાં કદાચ ખરીદીનો ઓર્ડર તમારો ગમે એટલા ડબ્બાનો હોય છે પણ એમાં ભાવની અંદર ઘટાડો નથી, એમાં ભાવ મજબૂત ટકેલા, કારણ કે શુદ્ધ સિંગ તેલ દેવા માટે અથવા તો બનાવવા માટે છે ભાવ એટલા જરૂરી છે આ સિઝનમાં. અને મગફળીનું તેલ વધારે પડતું વપરાશમાં રહેશે તો આગળ જતાં પણ મગફળી વાવેતરમાં અને ખેડૂતોને પાક ઉપર છે એના પોતાના ભાવ છે પોષણક્ષમ મળી શકે એ માટે વધારે પડતા મગફળી તેલ ખાવાની જ ભલામણ છે કરવી જોઈએ. હરેક તેલની અંદર છે અલગ અલગ મોનોપોલી હોય છે, પણ મગફળીનું તેલ એક એવું તેલ છે કે જે ગુજરાત રાજ્યની અંદર છે ગુજરાતના ખેડૂતો દ્વારા છે પકવેલો મગફળીનો પાક એનામાંથી જે ડબ્બો તૈયાર થઈને માર્કેટમાં વેચાય છે અને એ મગફળીના તેલની સુગંધમાં ગુજરાતના ખેડૂતોના મહેનતની મહેક છે આવતી હોય છે. બાકી તો સૂર્યમુખી, સનફ્લાવર, વિદેશથી કોઈ પણ આયાતી તેલ તમે ખાશો તો વધારે પડતા આગળ જતા છે નવા રોગને તમે આમંત્રણ આપી શકો છો, કારણ કે એ તમારા માટે છે સ્યુટેબલ નથી. એટલે આપણા દેશ કે રાજ્યની મહેક આવે એ જ તેલ આપણે છે ખાવું જોઈએ. તો મિત્રો મગફળીની અંદર વેચવાલીની ધીમે ધીમે ઘટાડા તરફની પરિસ્થિતિ અને અત્યારે હાલ બજાર સતત મજબૂત છે એના ઉપર જોવા મળે છે અને ઉત્પાદન ઘટાડાના જે સવાલો થયા છે, એ સવાલો ઉપર બજાર હજી પણ છે થોડા ટાઈમ માટે સુધારો લાવી શકે છે, પણ બજારમાં લાંબા સમયે છે આગળ તમને સમજાવ્યું એમ સુધારો છે મોટો છે, તેજી મોટી થવાની શક્યતા પાછળ જતા ઓછી અમને જોવા મળે છે. બાકી તમારી મગફળી ડિસિઝન તમારે લેવાનું છે. અમે તો ડેઇલી અપડેટ તમને હરેક પાકમાં છે કરાવતા હોઈએ છીએ. હવે મળીએ એક નવા ભાગ સાથે. સવાલ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, અમે નવા ભાગની અંદર એ જવાબ સાથે ફરીવાર હાજર થશું. અને નવા હો ખેડૂત મિત્રો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બીજાને ભાગ શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.